ધોરાજીમાં કોમી એકતા અને ભાઈચારાના માહોલ વચ્ચે પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યા. શહીદે કરબલા હજરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં ધોરાજી મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ભારે શાનો શોકત સાથે ઉજવણી કરવામાં આવી. ગઈકાલે સૈયદ રુસ્તમ તાજિયાની આગેવાની હેઠળ તમામ કલાત્મક તાજિયા ખ્વાજા સાહેબના મેદાન ખાતે આવેલ, જ્યાં હુસૈની ન્યાઝ કમિટી દ્વારા શાનદાર ન્યાઝનું આયોજન કરવામાં આવેલ. કલાત્મક તજિયા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જુલુસમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. આ તકે ધોરાજી મુસ્લિમ સમાજના અગ્રણી, તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ બસીર મિયા રુસ્તમવારા, સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધ, મકબૂલભાઈ ગરાણા, શબ્બીરભાઈ ગરાણા, મોહમ્મદ કાસિમભાઈ ગરાણા, બોદુભાઈ ચૌહાણ, એજાજભાઈ નાલબંધ, અબ્દુલભાઈ નાલબંધ દ્વારા જિલ્લા પોલીસ વડાશ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, એએસપી સાહેબ, મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ, પીજીવીસીએલના અધિકારી શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેન સહિત તમામ જવાબદાર લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।